મિત્રો, ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહે છે. હમણાં પણ તેઓ ડીવાયએસપી સામે વિવાદમાં છે. જી હા મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ડીવાયએસપી સંજય શર્મા સાથે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા હતા. આ પહેલાં પણ તેઓ પોતાની બે પત્નીઓને લઈને હંમેશા ચર્ચામાં રહે છે. મિત્રો, ત્યારે હવે સવાલ એ થાય છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કોણ છે અને તેમણે શા માટે બે યુવતીઓ સાથે લગ્ન કર્યા અને બંને સાથે તેઓ શું કરે છે? મિત્રો, શું છે ચૈતર વસાવાનું કાળું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ચૈતર વસાવા એક ભારતીય રાજકારણી છે. તેઓ 8 ડિસેમ્બર 2022થી ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારમાંથી આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. જાન્યુઆરી 2022માં તેમને ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પક્ષના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા સુરત જિલ્લામાં વિસ્તરણ અધિકારી તરીકેની નોકરી કરતા હતા અને કચેરીમાં આવતા લોકોને યોજનાઓનો લાભ મળે તે માટે પત્ની શકુંતલા સાથે મળી કામગીરીથી સામાજિક સેવા શરૂ કરી હતી. બીજી તરફ નર્સની નોકરી કરતા વર્ષાબેન તેમની સાથે જોડાયા અને ચૈતર વસાવા સાથે લગ્ન કર્યા. આજે ચૈતર વસાવાના બે પત્ની છે. ચૈતર વસાવા એક કાચા મકાનમાં પરિવાર સાથે રહે છે. મિત્રો, ડેડિયાપાડાના બોગસ ગામનો એક સામાન્ય યુવાન ધારાસભ્ય બન્યો અને હાલ ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર પણ છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2017માં બીટીપીના મહેશ છોટુભાઈ વસાવાને ડેડિયાપાડા બેઠક પર વિજેતા બનાવવામાં સૌથી મોટો ફાળો ચૈતર વસાવાનો રહ્યો હોવાનું કહેવામાં આવે છે. મહેશ વસાવા સાથે અણબનાવ બાદ ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. વર્ષે 2022 વિધાનસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવારી કરતા ડેડિયાપાડા બેઠક પર 1,34,000 મત મેળવી વિજય મેળવ્યો હતો. ધારાસભ્ય બન્યા બાદ વર્ષ 2023માં ફોરેસ્ટના કર્મચારીને માર મારવાનો અને એક રાઉન્ડ ગોળીબાર કરવાનો કેસ ચૈતર વસાવા પર નોંધાયો હતો. ચૈતર વસાવા લગભગ એક મહિના સુધી ફરાર રહ્યા હતા. બાદમાં નર્મદા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તે જેલમાં હતા ત્યારથી જ ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવારી જાહેર કરી હતી. 40 દિવસ બાદ જેલમાંથી છુટકારો મળ્યો અને શરતી જામીન મેળવ્યા. હાલ ચૈતર વસાવા ભરૂચ જિલ્લામાં પ્રચાર કરી શકે છે, પરંતુ નર્મદા જિલ્લામાં પ્રચાર માટે આવી શકતા નથી. ચૈતર સામે કોંગ્રેસના નેતાઓની નારાજગી સહિતના અનેક પડકારો ઊભા કર્યા છે.
પોલીસ સાથે વિવાદ વચ્ચે ચૈતર વસાવાએ શું કહ્યું? મિત્રો, તમને જણાવી દઈએ કે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલમાં પોલીસે ગ્રામ્ય વિસ્તારમાં પણ પોલીસ ચોકી બનાવી રાખી છે. આ વિસ્તારમાં કોઈ આરટીઓની કચેરી નથી, માટે લોકોને દંડ ભરવામાં પણ તકલીફ પડે છે. એક વખત કોઈ ગાડી રિટર્ન થાય તો 3-4 દિવસ સુધી છોડાવી શકતા નથી. અહીંના સામાન્ય નાગરિકો, ખેડૂતો, મજૂરોને પોલીસ દિવસ રાત દંડ કરી રહી છે.